હવે અત્યારે અમે જઈ રહ્યા છીએ પરમાર્થ નિકેતન આશ્રમ તરફ, જ્યાંની આરતી કહેવાય કે ફોરેનરો પણ આરતીમાં લાભ લેવા આવે છે. પરમાર્થ નિકેતનની ઋષિકેશની માલિપા પહેલા નંબરની આરતી થાય છે. એટલે જે પણ લોકો આ બાજુ આવતા હોય અને ઋષિકેશ ફરવા આવતા હોય એને એક આ આરતી સજેસ્ટ કરીશું કે જરૂર કરે. અને આરતીના વિઝ્યુઅલ આગળ તમને મળશે, અમને જગ્યા મળી જશે તો. અત્યારે આપણે પરમાર્થ ચિકિત્સાલય કંઈક સમથિંગ છે, અહીંયા જાય છે. સામે ગીતા ભુવન છે અને અહીંયા ઇન્ટરનેશનલ યોગા ફેસ્ટિવલ એવું કંઈક લખ્યું છે. એટલે જે ઇન્ટરનેશનલ જે બહારથી વિદેશીઓ આવતા હોય ને, યોગાને પ્રેરણા લીધી હોય, એ બધા લોકો અહીંયા પરમાર્થની અંદર આવી ગયા છે. આખું છે ને વિદેશી લોકોનું પ્રેરણાદાયક જગ્યા છે. અહીંયા Himalaya home welcome to your એવું લખેલું છે. ખૂબ સુંદર જગ્યા છે. એક અલૌકિક આનંદનો, અલૌકિક આધ્યાત્મ અને ડિવાઇન એનર્જીનો એ ફીલ થાય છે. અહીંયા બધા બાપુના ફોટા, મોદી સાહેબને બધા સાહેબ હારે છે. વાહ! અને યોગાને ખૂબ એને દૂર દૂર સુધી પહોંચાડ્યું છે એવું અમને લાગી રહ્યું છે. અને આખું ઇંગ્લિશમાં જ બધે લખેલું છે, કેમ કે અહીંયા મેજોરિટી બધા ફોરેનરો જ આવે છે. ફોરેનરોની ફેવરિટ જગ્યા છે. વાહ ભાઈ વાહ! આ બાપુના બહુ મોટા મોટા કોન્ટેક્ટ છે હો ભાઈ.
અરે, મિલિટરી જેવું એનું કામકાજ છે ભાઈ.
હા, મિલિટરી જેવું.
હા, મેં તો બહુ ગજબનું સ્ટ્રીક ચોખ્ખાઈ ને કામ.
હા, આશ્રમમાં ક્યાંય તમને ધૂળનો કણી નથી દેખાતી, એવો શુદ્ધ આશ્રમ છે. પરમાર્થ યોગા ડે. એ પાણીની વ્યવસ્થા છે, દેશી પાણીની વ્યવસ્થા છે. વાહ, અહીંયા ભોળાનાથ મહાદેવ, શિવશંકર, અહીંયા અહિલ્યા ઉદ્વાર. વાહ, એકદમ સુંદર. મતવાલી મીરા. વાહ, એકદમ સુંદર માહોલની અંદર અલગ અલગ મૂર્તિ, અલગ અલગ સ્થાન આ જગ્યાએ બનાવ્યા છે. હા, પરમાર્થની આરતી છે ને વિશ્વ ફેમસ છે અને બેસ્ટ જગ્યા છે ઋષિકેશમાં આરતી કરવા માટેની. અહીંયા એક વોચ ટાવર પણ બનાવ્યો છે. પરમાર્થ નિકેતન આશ્રમ તરીકે ઓળખાય છે. અદ્ભુત છે ને પાણી પણ મસ્તનું જાય છે. વાહ, અહીંયા ટૂંકમાં આવ્યો હોય ને તો એકદમ અલૌકિક શાંતિનો અનુભવ થાય. અને સામે છે ગંગાજી. આ હા, હવે આ યાદ આવ્યું, જ્યારે ઓલી હોનારત થઈ હતી ને ત્યારે ઓલી શિવલિંગ ગળા લગીને દેખાતી, આ શિવલિંગ જો આવી. નિકેતન આશ્રમમાં એક ઝાડવું મળ્યું છે અમને. લાંબુ તો જો કેવું છે ને આખું આ કંઈક કંઈક અલગ પ્રકારનું ઝાડવું છે. હા, ચોરસ આકાર આખું. આ કંઈક વિચિત્ર જ ઝાડવું છે. અને ખીલો કોઈ ખોડ્યો છે અને ઉપર જે આખું વ્હાઈટ, કંઈક વિચિત્ર આખું અલગ જ છે.
અત્યારે આ ખૂબ જ સુંદર આશ્રમની અંદર સામે ઘણા બધા સંતોની મૂર્તિ, ભગવાનની મૂર્તિ રાખેલી છે. પરમાર્થ નિકેતન આશ્રમ વોચ ટાવર છે. અને હવે આપણે જઈ રહ્યા છીએ જે હોનારત વખતે કહેવાય કે શિવલિંગ ઉપરથી ટૂંકમાં આખું જે કહેવાય ને ખાલી ભોળાનાથનું ગળું જ બહાર હતું, એ અદ્ભુત જગ્યામાં જ્યાં ભજન ચાલુ છે અને ફોરેનરો અહીંયા ઢગલા મોઢે આવે છે અને માણસોની કહેવાય કે ટોળા બંધ માણસો અહીંયા આવે છે. આ પરમાર્થ નિકેતન આશ્રમનો મેઇન ગેટ છે. અહીંથી બધા લોકો આવે છે, પછી અંદર જાય છે. આપણે પાછળના રસ્તે જયા હતા. સામે હનુમાનજીનું ખૂબ જ સુંદર મૂર્તિરૂપી દર્શન રાખેલા છે. અને આ છે આરતી મેં પધારે હુએ સભી સંતો કે ટૂંકમાં આખું આરતીનું અહીંયા સેટઅપ ગોઠવેલું છે. અને આરતીમાં બેસવા માટે અત્યારથી લોકો બેસી ગયા છે. અહીં આખું સ્ટેજ બનાવેલું છે, પંડિતજીઓ બેઠા છે, ભજનનો કાર્યક્રમ ચાલુ છે. સામે આખો પુલ બનાવ્યો છે, પુલ ઉપર આખો માં બેઠા છે અને આરતીનો શરૂઆત થઈ રહી છે થોડીક સમયમાં. અહીં હનુમાનજીની ખૂબ જ સુંદર મૂર્તિ છે, વિશાળ કાંઈ ઓછામાં ઓછી પંદરથી વીસ ફૂટ ઊંચી બેઠા છે અને છાતીમાંથી ભગવાન શ્રી રામ અને મા સીતાજીના દર્શન કરાવી રહ્યા છે. અને અહીંયા અહીં હનુમાનજીનું મંદિર પણ છે, જેના તમને દર્શન કરાવું તો અહીં હનુમાનજી મહારાજનું સુંદર એવું મંદિર છે. વાહ ભાઈ વાહ, જય હો હનુમાનજી મહારાજની. ઓમ રે હનુમંતે નમો નમઃ. આરતી માટે લોકોના આમ કહેવાય કે બેસી ગયા છે, હજારોની સંખ્યામાં નહીં લાખોની સંખ્યામાં અહીંયા બધા લોકો આરતી માટે બેસી ગયા છે. એવી સુંદર અહીંયા આરતી થાય છે. અને જ્યારે હોનારત થઈ ગઈ ને ત્યારે આ હોના આ કહેવાય ને કે આ ભોળાનાથની શિવલિંગ ગળા સુધી આખી પાણીથી તરબતર થઈ ગઈ હતી. એવું અહીંયા કેદારનાથ બે હજાર ને સોળમાં આ માહોલ થયો હતો. હા હા, અહીંયાનો માહોલ તો જુઓ તમે યાર, કેવા લોકો બેઠા છે. આખું આખું પટાંગણ ભરી દીધું છે. આ પરમાર્થની નિકેતન આશ્રમ છે, જ્યાં બધા ઉપર પર લોકો બેઠા છે આરતીનો લાહવો લેવા માટે, આરતીના દર્શન કરવા માટે ગંગાજીની. અને એકદમ શાંત અહીંયા ગંગાજી વહે છે અને ખૂબ સુંદર માહોલ છે ગંગાજીનો અને બધા અહીંયા આરામથી બેઠા છે. અત્યારે આપણે અંદરની સાઈડ જઈ રહ્યા છીએ પુલની ઉપરથી. અંદર સુંદર એવો આખો માર્ગ બનાવેલો છે અને આ માર્ગ ઉપરથી આપણે ચાલી રહ્યા છીએ અને સામેથી આખો પરમાર્થની આખી આરતી થવાની છે. એટલે અહીંયાથી સુંદર એવો વિઝ્યુઅલ આવશે, એના માટે આપણે અહીંયાથી છેકથી અહીંયા સુધી આવ્યા છીએ. વાહ ભાઈ વાહ,
तुषाराद्रिसङ्काशगौरं गम्भीरं मनोभूत।
વાહ ભાઈ વાહ, ખૂબ જ સુંદર માહોલ આ જગ્યા ઉપર છે. અહીં આરતી થવાની તૈયારીમાં છે. અહીંયા તમે ભોળાનાથ જોઈ શકો છો. વાહ ભાઈ વાહ, વિચારો કે એક સમયે અહીંયા લગીન પાણી હતું, એવી આ પવિત્ર ભૂમિ છે. અને અહીંયા આપણે નિરાંતે બેસીને આરતીનો લાવો લેવાના છીએ. અહીંયા આરતી સેટઅપ થઈ રહી છે.
અહીંયા આરતી થવાની છે. નજારો જોવો તમે, સાંજનો નજારો, એક અફલાતૂન નજારો અહીંથી આવી રહ્યો છે. અહીંયા આખો માહોલ તમે જોઈ રહ્યા છો, આખો ઋષિકેશના રિવર ક્રાફ્ટિંગ, બોટિંગ ને બધું થઈ રહ્યું છે. હા ભાઈ વાહ, અહીંયા રાષ્ટ્રધ્વજને પણ એટલું સન્માન આપેલું છે અને અલૌકિક આનંદની અનુભૂતિ થઈ છે. અને આખો પરમાર્થની આ આરતીનો આપણે લાભ લેવાના છીએ. અત્યારે ગુરુજી આવે છે સાડા સાત વાગે. અહીંથી તમે ખાલી માહોલ જુઓ, સિક્યુરિટી જુઓ, ખાલી કેટલા લોકો આવે છે, કેમ આવે છે. જે બાબા જે છે અહીંના એ અત્યારે આવી રહ્યા છે, પોલીસ સ્ટાફથી લઈને.
अंधकार में गुरु मंत्र उजारा, गुरु के संग सकल निस्तार।
વાહ ભાઈ વાહ, માતાજી આવ્યા છે અને ગુરુજી આવ્યા છે. થોડુંક દૂર છે પણ દેખાતું હશે તમને. ગુરુજી આવ્યા છે, દર્શન આપી રહ્યા છે બધાને. હરિદ્વારનો પરમાર્થ આશ્રમના મહંત શ્રી, એમના આપણે ફોટા જોયા. વાહ ભાઈ વાહ, આ બધું લાઈવ ચાલુ છે,
करोमि यज्ञ सकलं परस्मै नारायणायेति समर्पयामि। नारायणाय।
જોઈ શકો છો. લાઈવની પણ વ્યવસ્થા રાખી છે, લોકોને લાઈવ જોવું હોય તો એ પણ આ દર્શન કરી શકે છે. બાકીનો આખું વિઝ્યુઅલ સામે ચાલુ છે, થોડુંક ઝૂમ કરીને બતાવું તમને.
वसोः पवित्रमसि शतधारा वसोः पवित्रमसि सहस्रधारा देवस्त्वा सविता पुनातु वसोः।
સામે ઘાટ પાસે બાબાજી આરતી પૂજા કરી રહ્યા છે. તમે સાંભળી શકો છો, હરિ બોલ હરિ બોલનો એક ધૂન ચાલુ છે. બાપુ સ્પીકરમાં ટૂંકમાં માઇકમાં બેઠા બધાને સંભળાવે છે. આ ધૂન ચાલુ છે હરિ બોલ હરિ બોલની. લાઈવ પણ તમે જોઈ શકો છો. અહીંયા ગંગા આરતીના બે જગ્યાએ સ્ક્રીન રાખેલી છે અને બાબાજી હરિ હરિ બોલ હરિ બોલની ખૂબ જ સુંદર ચાલુ છે ધૂન.
હર હર ગંગે, હર હર ગંગે, હર હર ગંગે, ગંગે મા, ગંગે મા, હે મા, ગંગે મા, હે મા, ગંગે મા, ગંગે મા, ગંગે
तो महाराज जी कहते हैं कि हर वृक्ष को
ચાલો, હવે અત્યારે આઠ વાગે ગંગા આરતી થાય છે. બાપુનો આજે બર્થડે હતો અને નવી નવી વસ્તુ જે બાપુએ કરવાના છે એ બધું કીધું છે.
જય ગંગે માતા,
અને અત્યારે આરતીનું શરૂ થાય છે. ઘણી બધી હસ્તીઓ આવી છે આ આરતીમાં. આખો કપૂરથી સુગંધ આવે છે.
નર તુમકો ધાતા, જો
અહીંયા આરતી ચાલુ થઈ ગઈ, જોઈએ બધી જગ્યાએ આરતી ચાલુ છે. અહીંયા બધા છોકરાઓ કરે છે, આશ્રમમાં રહેતા હોય બધા છોકરાઓ.
મન ઓમ જય
વાહ અમારા, વાહ ભાઈ વાહ, કરો કરો કરો.
ઘનશ્યામભાઈ, લાવો, ઇધર લાવો, ઇધર લાવો, ઇધર લાવો.
ચંદ્ર સે જ્યોતિ તુમ્હારે, જલ નિર્મલ આતા, જલ નિર્મલ આતા, શરણ પડે જો તેરી, શરણ પડે જો તેરી, સો નર તર જાતા. ઓમ જય ગંગે.
એ દીપા,
હાલ્યો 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 હાલ્યો.
પાછળ વળી જાઓ.
ડ્રોન શોટ, ડ્રોન શોટ,
પરમ ગતિ પાતા, ઓમ જય ગંગે માતા.
મને આપજો પછી.
ડ્રોન શોટ છે આખો. તમે ઉપરથી આખો વિઝ્યુઅલ જોઈ શકો છો છોકરાઓ અને સામે કઈ રીતે આરતીનો માહોલ છે. આ પરમાર્થ આખું આ નિકેતન આશ્રમ છે, જે આખો આ માહોલ છે.
અહીંયા આવી.
तू है सुखदाता मैया,
અને આખો અહીંયા પણ તમે જુઓ આખો કઈ રીતનો માહોલ છે.
तेरी दो सखा त्वमेव त्वमेव विद्या द्रविणं त्वमेव, त्वमेव सर्वं मम देव। सर्वे भवन्तु सुखिनः, सर्वे सन्तु निरामयाः, सर्वे भद्राणि पश्यन्तु मा कश्चित् दुःखभाग्।
ખૂબ જ સુંદર આરતી કરી. આરતી કરીને અમે પાછા આવ્યા અને હવે આ પાછા આપણી જગ્યા સ્વામિનારાયણ મંદિરે આપણે વ્યા જવું અને અહીંયા જઈને હવે થોડું ખાઈને પછી જોવું, રાતે કદાચ સુવાણ થાય તો ઠીક છે. ભૂખ લાગી? હા, જમી લો. છોકરાને હું જમાડી લે એટલે છોકરો ભૂખો ન રહે. અને બીજું, હા, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને મજા આવી હોય તો શેર કરજો અને ગમ્યો હોય ખાલી પાંચ જણાને, અને એ પાંચ જણાને બીજાને કીધું પાંચ જણાને કરે, એમ પાંચ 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 કરીને પાંચ કરોડે પોગાડવાનો છે.